આ ગરમી ચાલુ થઈ ગઈ ને તમે જોવો તો ખરી, આહા, ચોકલેટના ડુંગર ભર્યા હો રાજકોટમાં ભાઈ, કાંઈ ન ઘટે વાલા, કાંઈ ન ઘટે. આ ટ્રાફિક જુઓ તમે, આહા હા હા, અહીંયા હાંજે છે ને ભાઈ કાયદેસર ટ્રાફિક થઈ જાય છે જમાવટવાળો. અને ભાઈ જે ક્વોલિટીનું ડ્રાયફ્રૂટ વાપરે છે, જે ક્વોલિટીના ચોકલેટ ને તમે જુઓ ને તો કિસમિસ ને આ જુઓ કાજુ ને બદામની કતરણ ને ચોકો ડીપ્સ ને તમે જુઓ તો ખરી, એક વસ્તુમાં નબળું નહીં.
આ મિત્રો જમ્બો સાઈઝનો ગોલો તમે જુઓ, 220 રૂપિયામાં વસૂલ છે રંગીલા રાજકોટમાં. તમારા ધ્યાનમાં ક્યાંય હોય તો મને કોમેન્ટ કરજો અને ન મળે તો જલારામમાં પહોંચી જાજો. બાપા સીતારામ.
જલારામ ગોલામાં જે ટ્રાફિક થાય છે તમે જુઓ, સાંજે ભાઈ લિટરલી અહીંયા છે ને ગળદી જામી ગઈ હોય છે. અને ભાઈ બેસવાની વ્યવસ્થા બહુ સરસ મજાની છે. અને તમારી જ્યાં નજર પહોંચશે ને મિત્રો, ત્યાં ફેમિલીના ટોળે ટોળા બેઠા છે. અને અમે તો ભાઈ રેન્ડમ વિડીયો બનાવવા ગયા હતા.
હાઈલાઇટ કહું ને મિત્રો તો રોઝ વેલ્વેટ ચોકો ડીપ, જે મલાઈ ડીપ, જેની અંદર તમને અલગ અલગ પ્રકારની મલાઈ રબડીથી લોડેડ અને ડ્રાયફ્રૂટથી લોડેડ ગોલા મળશે. બીજું અહીંનું મને ફેવરિટ હોય ને તો મારો વન ઓફ the best થાબડી ગોલો અને જલારામ સ્પેશિયલ મિત્રો 220 રૂપિયામાં જે ફેમિલી ગોલો આપે છે ભાઈ, પૈસા વસૂલ થઈ જશે. અને અહીંની રેન્જ જ હાઈએસ્ટ 220 છે. ભાઈના 40 રૂપિયાથી ગોલા ચાલુ થાય છે ને 220 રૂપિયામાં તો તમને પ્રીમિયમ ક્વોલિટીનું વિથ ડ્રાયફ્રૂટ, રબડી, મલાઈ, તમે કયો એ બધું કાંઈ ઘટે નહીં એવો ગોલો આવશે. વધુ વાત નથી કરતો, પહોંચી જાજો. ફરી મળીશું નવી જગ્યાએ નવી મોજ સાથે, ત્યાં સુધી જોતા રહો Jalaram special.
Jalaram special.
વાહ, આ કઈ કઈ આવી? પાઇનેપલ ને ફ્લેવર, બરોબર.
કેસર.
આ
એ તો રેગ્યુલર જલારામમાં મિક્સ આવતા હોય 4-5 ખાટા મીઠા એ આવે.
બરોબર, કસ્ટમાઇઝ કરી દો ને તો માવો આવી ગયો.
હા, કસ્ટમાઇઝ.
આ પાર્સલ લાગે જલારામ.
હા, પાર્સલ.
આ ડબલું જોવો મિત્રો તમે, જમ્બો સાઈઝનું. 7-8 કલર તો તમે નાખી દીધા હો, હજી ચાલુ જ છે. ઓહો, આ કેટલા ગ્રામનો હોય છે? 500 કિલોનો હોય છે? 1 કિલોનો?
કિલો કિલો, હા.
ઓહો, આ ઉપર ચોકલેટ,
આ નેચરલ ચીકુ પલ્પ, નેચરલ ચીકુનું પલ્પ છે.
ચીકુનો પલ્પ હે, બરાબર. હજી શું આવશે આમાં?
આઈસ્ક્રીમ આવશે હવે.
ઓહો, 3 icecream.
ત્રણ. ત્રણ
તો હવે આ યાર બે જણાથી ન ખૂટે.
અલગ અલગ ફ્લેવરના ત્રણ આઈસ્ક્રીમ આવશે. આ માથે ગુલકંદ.
આ ઉપર ગુલકંદ આવી ગયું. આ કેસર આઈસ્ક્રીમ રેડી.
હા, કેસર.
આ ઉપરથી બદામ.
હા, એ માથે ટોપિંગ્સમાં આવશે.
એટલે આ બે આઈસ્ક્રીમ તો આવી ગયા, હજી આવશે ને.
હા, હજી એક આવશે. હા.
આ ઉપરથી એક કેસર નાખ્યો, આ છે અને આ રેડ, આ કયો છે?
વેનીલા, ગુલાબ, રોઝ,
ગુલાબ, ઓ રોલ્સ. હવે આની ઉપર ઓ આ તમે જોવો તો ખરી મિત્રો, આ ક્યાં જાય?
મલાઈ,
આ 1 કિલોનો ડબ્બો કોણ ખૂટવાડી જાય? એકલો કોઈ ખાઈ ન ગયો. ડ્રાયફ્રૂટનો ઢગલો કરી દીધો ભાઈ. આ ઘરે લઈ જવા જેવો ગોલો હે. આહા, કેટલા 3-4 તો ક્રશ નાખ્યા, જેલી આવી.
બ્લેક કિસમિસ,
ઓહો, ચોકલેટ બે હાથે ચાલુ હે, બે બાજુથી.
બદામ,
આના કેટલા ભાવ છે? 220. વસૂલ છે 220. મારી ગેરંટી મિત્રો, 1 કિલોનો ડબ્બો થાય.
આ જેમ.
જેમ્સ આવી ગઈ. શું નામ છે તમારું?
કેવલ.
ગોલા ખાવા રેગ્યુલર આવો જલારામમાં
હા, જલારામના ગોલા રેગ્યુલર ખાવા આવીએ.
એમ ને? અને કામકાજ વધારે કયો મજા આવે તમને
બહુ અમે છે ને stick gola બહુ ખાઈએ.
એમ ને?
હા, અને સુગર ફ્રી માટે છે ને બહુ સારું.
મેં જોયું
મારા મધરને સુગર ફ્રી.
આ તો પૂરો થવા માંડ્યો હવે એમ ને?
હા,
તમારે તો મારી જેમ મેં 2 ગોલા ખાધા, મોજ આવી ગઈ. બાપા સીતારામ.
બાપા સીતારામ.
આ ગોલો પૂરો કરી નાખ્યો. શું નામ તમારું?
રાજ. રાજ.
રાજભાઈ. તમારું?
સાગરભાઈ. જયેશ.
ત્રણેય મિત્રો કેટલા? 2-3 ખાઈ ગયા? એક વસૂલ હે ને પૈસા? હા.
પૂરા પૂરા વસૂલ.
અને કયો તમને અહીંનો કયો મજા આવે બોલો?
વધારે પૂરતા ચોકલેટ કેડબરી.
ચોકલેટ કેડબરી તો મેં જોયું, જો પૂરો કરી નાખ્યો. બાપા સીતારામ.
મારું નામ અર્જુન બિપિનભાઈ દેવમુરારી. આ મારા ફાધર છે બિપિનભાઈ.
બાપા સીતારામ બિપિનભાઈ. હવે આ કેટલા સમય પહેલા આ જર્ની સ્ટાર્ટ થઈ હતી ગોલાની, એ વાત કરો.
2013માં ત્રીજા મહિનામાં. આપણે આજે 12 વર્ષ થયા આજે.
બરાબર, 12મું વર્ષ ચાલે.
12મું વર્ષ ચાલે છે.
વાહ ભાઈ વાહ. અને મેં જોયું એમ દર વર્ષે કંઈક નવું ને યુનિક લઈ આવો છો, તો આ વર્ષે શું લઈ આવ્યા આપણે?
આ વર્ષે છે નવી ચાર ફ્લેવર લાવ્યા છીએ.
હા હા, કઈ કઈ?
એક રોઝ વેલ્વેટ છે, એક મલાઈ ડીપ છે, પછી આપણે આ ચોકો આલમંડ છે અને રબડી છે, રબડી ગોલો.
બરાબર બરાબર, ચોકો આલમંડ છે, બરાબર, રબડી ગોલા. તો વાત છે, આ ચાર ફ્લેવર નવી લઈ આવ્યા. આ મેં સાંભળ્યું એમ તમે ચાસણી ને બધું ઇન હાઉસ લ્યો કે બહારથી મંગાવો?
નહીં નહીં, બધું બધું હાથે જ બનાવવાનું, બધું હાથે જ બનાવવાનું.
હાથે જ બનાવો. તો આઈસ્ક્રીમ છે, પછી આ માવા મલાઈ છે,
આઈસ્ક્રીમ આ રીતે બનાવવાનો, માવા મલાઈ, માવો.
પછી આ ખાંડની ચાસણી હોય, એમાં કોઈ ભેળસેળ નહીં.
ખાંડની, ખાંડની, પ્યોર ખાંડની. કઈ કોઈ જાતનું કઈ નહીં.
શું વાત છે! તો અમારા દર્શકોને એક બે ગોલા ખાઈ જાય તો ક્યાંય વાંધો ન આવે એમ
નો વાંધો, છોકરાઓને ખવડાવવાની છૂટ છે કે છોકરાઓ એકને બબે ગોલા ખાય તો એ ગળું ન પકડાય સવારમાં.
કે ભાઈ ભાઈ.
મને શોખ છે બધી વસ્તુ ખવડાવવાનો.
બરાબર,
મને તો કાજુ ને એવું બધું 500 મળે, 600 મળે, હું સારામાં સારી ફર્સ્ટ ક્વોલિટી વાપરું.
નબળું નહીં.
નબળું જરાય નહીં ખવડાવવાનું.
આજ પણ તમારે 12 વર્ષમાં તમારું નામ થઈ ગયું.
સારામાં સારામાં સારું દૂધ લેવાનું, એની જ મલાઈ બનાવવાનું, એની જ માવા મલાઈ બનાવવાની, એનો જ આઈસ્ક્રીમ બનાવવાનો.
બરાબર, કોઈ ભેળસેળ નહીં.
કોઈ વાતનું ભેળસેળ નહીં.
10 રૂપિયા વધારે લઈ લેવાના, વસ્તુ સ્ટાન્ડર્ડ.
10 રૂપિયા વધારે લઈ લેવાના, પણ વસ્તુ સારી ખવડાવવાની એમ.
મોજ આવી ગઈ.
આપણા ગ્રાહક આપણાથી ખુશ છે અને મારી જાહેરાત નથી, મારા ગ્રાહકે મારી જાહેરાત કરેલી છે.
માઉથ પબ્લિસિટી એમ.
બહુ જ.
એ તો મેં જોયું, અહીંયા ભીડ થાય એના ઉપર જ ખ્યાલ આવે, એટલે તો હું વિડીયો બનાવવા આવ્યો. ખૂબ ખૂબ આભાર, thank you બિપિનભાઈ. બાપા સીતારામ.
બાપા સીતા, બાપા સીતારામ.
આપણે મિત્રો અલગ અલગ પ્રકારના 4 ગોલા ટેસ્ટ કરવા લીધા હતા, ફેમિલી સાથે ગયા હતા અને ગોલામાં જે મોજ આવી, આ તમે જોવો છો ને રોઝ વેલ્વેટ છે, ખરેખર મોજ આવી જશે રોઝ વેલ્વેટમાં, પૈસા વસૂલ ગોલો છે. આ ભાઈ જો ચોકલેટથી લોડેડ, ચોકલેટ લવર્સ માટે તો આ જમાવટ થઈ જશે, એમાં ગેરંટી મારી, મોજ આવશે એની ગેરંટી. અને ભાઈ આ તો રબડી, જે રબડીના આશિક છે ને ભાઈ, થોડોક સ્વીટનેસ ઉપર હશે જેને મજા આવશે, રબડી ગોલો ખાતા હોય ને એને બહુ મજા આવશે. અને ટેસ્ટમાં એક બહુ કામ સારું છે. અને ભાઈ જે મલાઈના શોખીન હોય ડ્રાયફ્રૂટના, પહોંચી જ જાજો વાલા, પહોંચી જ જાજો. સાંજે મિત્રો ફેમિલી સાથે લોકોના ટોળે ટોળા અહીંયા ગોલા ખાવા આવે છે અને ફેમિલી સાથે આવી અને સરસ બેસવાની વ્યવસ્થા છે. તમે જુઓ અત્યારે ઓલમોસ્ટ 9:30થી 9:45 જ હજી થયા છે મારી ઘડિયાળમાં, તોય અવડો ટ્રાફિક છે. તો પહોંચી જાજો, મોજ કરજો. બાપા સીતારામ.
અહીંયા મિત્રો તમે જુઓ, અહીંયા ટોકન લેતા હોય છે મેડમ, અને બધા પહેલા ટોકન લઈ અને વેઇટિંગમાં બેસે છે આ રીતે. અને ફેમિલી સાથે જ લોકો અહીંયા ગોલાને એન્જોય કરે છે. 1, 2, 3, 4, 5, 6, 7 લોકો તો ભાઈ અંદર ગોલા બનાવવામાં લાગ્યા છે.